હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો તો આપણે આવી ગયા છે આપણી વાડી આજે, અને વાડીએ મગફળી પણ કેવી સરસ મજાની ઉગી ગઈ છે. તો હું તમને બતાવું, આ છે આપણી મગ મગફળી આ રીતે બહુ સુંદર અને મસ્ત ઉગી ગઈ છે. અને મિત્રો, હું તમને આજે આપણે નારિયેલનું કટિંગ પણ ચાલુ છે, એટલે કે નારિયેલ કાપવાના પણ ચાલુ છે. વરસાદ એટલો નથી એટલે. તો હાલો તમને હું બતાવું, નારિયેલ પણ આગળ કાપવાનું કામ ચાલુ છે. આ છે આપણો નારિયેળીનો બગીચો, તમે જોઈ શકો. અને આખો નારિયેળીનો બગીચો છે. તો આગળ ભાઈ નારિયેલ કાપે છે એ પણ હું તમને બતાવું. મિત્રો, આપણે એક નારિયેલ પણ પી લઈએ.
લાલ શું કે લાલ તો મોરી છૂટકું છે.
ફૂલ મલાઈ છે.
મીઠું છે.
હમ. બહુ જ મીઠું છે. આ રીતના આપણે નારિયેળ પાડ્યા છે. એટલે આ છે મિત્રો મલાઈ નારિયેલમાંથી. આપણે જે પીધું તે નારિયેલમાંથી મલાઈ નીકળી. હેલો મિત્રો, તો આપણા નારિયેલ કમ્પ્લીટ થઈ ગયા છે.
હેલો હતા હેઠ માર્કેટમાં એમ કે નહીં એટલે કા હાલ હાલ રેડી હાલ.
મિત્રો, આપણે નીકળી ગયા છે અત્યારે ગામમાં જવા વાડીએથી આપણી બાઇક ઉપર. તો ચાલ્યો મળીએ ગામમાં જઈને. તો પૂગી ગયા છે આપણે આપણા ઘરે. અમારે વેદુભાઈ અમારે મીંદડાને પેડો ખવડાવે. ખાય કે નહીં ચેક કરી લે. ખાય પેલા નાખો ભાઈ.
હા ભાઈ, પેડો ખાયો વેદુભાઈ. અમારો વિદુભાઈ મીંદડીને પેડો એટલે કે થાબડી ખવડાવી. ઘરેથી પાછું જવું પડશે વાડીએ, કારણ કે મમ્મી કે ગાય અને ભેંસને દોવાના બાકી છે, તો પાછા નીકળી. તો ભૂગી ગયા છે આપણે આપણી વાડીએ અને મમ્મી ખાણ પણ પલાળે છે અને હવે ભેંસ અને ગાયને દોઈ લે છે. તો મિત્રો, તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ જરૂર કરી દેજો. Thank you.